હે ગાઈસ, હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે કમ્પ્લીટ નવ વાગે ને હવે નાવા જઈશ. અને આ બાજુ ભયું ક્રિકેટ મેચ જોવે છે મોબાઈલમાં, ડાચો બધા ના આવે છે નાવા.
જવું ઉપર.
અને આવું કંઈક છે આપણું ઘર. આ ઉપર આ પીળા કલરનું ઓઢણું મારી દીધું છે. હવે બહાર જઈએ. આ જુઓ આપણી રૂમ. આ કથાનો પ્રોગ્રામ તમે જોઈ જશો બ્લોગમાં. હું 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 ડોબા નવડાઈ હો દીધો ને. અને આ બાજુ હવે પાણી ભરે છે. નહીં કાઢો ને આવું ના મુહૂર્ત કાઢવાનું. તો ગાઈસ ચલો નહીં ભાઈ લઈએ, પછી મળીએ તમને. પાણી ભરાઈ ગયું છે. આ લાકડીઓ ને બાકડીઓ. ગાઈસ ચલો નહીં ભાઈ કાઢું, પછી મળું તમને, કારણ કે આપણે ફર્સ્ટ ક્લાસ બોરનું પાણી આવે છે. આ જુઓ, મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં. તો ગાઈસ આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને આ બાજુ લગ્નની બધી તૈયારી ચાલે છે. અહીં ઘર આંગણે પ્લાસ્ટર વાગે છે પોદરાથી, એટલે કે લેપાય છે. पंखा चल रहा है इधर, कोई है नहीं, लेकिन इधर भी पंखा चल रहा है, लेकिन इधर है। એક છે શાંતિકારી, એક છે ક્રાંતિકારી. તો ગાઈસ ચલો, ભાઈને ભૂખ લાગી છે એટલે જમી બમી લઉં, પછી મળું તમને. હા તો ગેમ જ આવડે. તો અમારા રવિ બેન આવી ગઈ છે પોદરો લે ટોટિયાથી ગુંદી ગુંદીને કારી કારી આવે પણ
બોલતા નથી આવડતું.
તો લેપી ગુંદી નહીં. તો ફાઇનલી ગાઈસ બપોરના વાગ્યા છે પોણા ત્રણ. હવે આપણે આરામ કરવા આડા પડ્યા છે, તો આરામ બારામ કરી લઈએ. મેં પેલી રૂમમાં ભાઈઓને આવી શું કરે બતાવું તમને. આ જુઓ, આવી રીલ જોવા છે, આ રીલ જોવા છે. સાત દનની મહેમાન હે ગાઈસ, સાત દનની હશે. ના નહીં ગાઈસ, જુઓ કાલના કપડા
નહીં જ નાવાના.
તો કારણ આવવાનો.
સુઈ ગયેલો સવારમાં.
હે સુઈ ગયેલો?
સુઈ ગયેલો સવારમાં.
હા, પ્યોર ગુજરાતી જો તો હવે સુઈ ગયેલો. એ જો મમ્મી ડાચા ના વાગે. તો ગાઈસ ચલો આપણે આરામ બારામ કરીએ, પછી મળીએ. હસે છે પેલા લોકો. અહીં પંખો એકલો ચાલુ છે, ચલો ઊંઘી જઈએ.
આ ચિંટુની રીતે કોમન નહીં લાગતી.
હે અહીં જઈને બોલતો.
બોલ હવે.
આ બધું ટાઈમ પાસ દુકાનો બેઠી.
તો ગાઈસ, આ બધા નવરા બેઠા છે કોમ ધંધા વગર.
તું તો બહુ મોટું પણ.
હું તો ગાઈસ, મેં બહુ મોટો બિઝનેસ કરું છું, તમને ખબર જ છે. નહીં લા, આપણે બિઝનેસ નહીં કરતા?
હમ
હું હું બિઝનેસ કરીએ છે.
વિડીયો બનાવે.
તો ગાઈસ, અમે સાંજના રાતના આઠ વાગી ગયા છે અને અત્યારે મેં, ભયું, અવી, અમે ત્રણ ચાર જણા પપ્પાને એમ જઈએ છે લગ્નમાં. તો ચલો, લગ્નમાં જઈને મળીએ તમને. અત્યારે અંધારામાં ચાલુ બાઈકે જઈએ છે. લેડો, લગ્નમાં જઈને મળીએ.